હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ ખાતે ભાજપા મહિલા સંગઠન દ્વારા શિબિર યોજાઈ. કરજણ એપીએમસી ખાતે જિલ્લા કક્ષાની મહિલા શિબિર યોજાઈ. ભાજપા પ્રદેશ મહિલા મંત્રી સીમાબેન મોહિલેની અધ્યક્ષતામાં સમગ્ર સંમેલન યોજવામાં આવ્યું. જિલ્લાભરમાંથી ભાજપા મહિલા સંગઠનના કાર્યકરો હાજર રહ્યા.
આજે વિવેકાનંદ જયંતિ છે અને વિવેકાનંદ જયંતિ યુવા દિન તરીકે ઉજવાઈ રહ્યું છે.
એમાં જેને ઈચ્છા હોય, વચ્ચે સશક્ત હોય, ચાલે એવા હોય, સાઠ વર્ષથી ઓછી ઉંમરના હોય, એવા લોકોએ નામ લખાવજો.
આખા Gujarat માં યુવા દિન તરીકે જ્યારે ઉજવતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી યુવતી સંમેલનોની શરૂઆત કરવામાં આવી છે. અલગ અલગ જગ્યા ઉપર યુવતી સંમેલનો લેવામાં આવી રહ્યા છે આજે ઓલ ઓવર Gujarat માં. સાથે સાથે યુવતી વોકેથોન, મહાનગરોમાં યુવતી વોકેથોન લેવામાં આવી. આજે ખાસ કરીને કરજણ ખાતે આપણી મહિલા મોરચા તરફથી, ભારતીય જનતા મહિલા મોરચા જિલ્લા તરફથી આજે યુવતી સંમેલનનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. જે બહેનોએ સ્પોર્ટ્સમાં, જે દીકરીઓએ સ્પોર્ટ્સમાં એનસીસીમાં પણ પાર્ટિસિપેટ કર્યું છે, એવી દીકરીઓનું પણ પ્રશસ્તિ પત્રક આપીને સન્માન કરવામાં આવ્યું. સ્પોર્ટ્સમાં અલગ અલગ એના ઉપર એમને પ્રાઇઝીસ મળ્યા છે. એમના માતાઓનું પણ જોડે જોડે સન્માન કરવામાં આવ્યું, કેમ કે માતાઓ એમને પ્રોત્સાહન આપતી હોય, ઘરનું કામકાજ સાચવીને પણ દીકરીઓને પણ અલાઉડ કરતી હોય, પોતે આ જે ખેલકૂદમાં, જે ખેલમાં એ પ્રોત્સાહિત કરવાનું હોય એના બી પ્રોત્સાહિત કરતી હોય, તો એ બહેનોનું પણ આજે સન્માન કરવામાં આવ્યું છે. એટલે Vadodara જિલ્લાના લતાબેન પટેલ જિલ્લાના પ્રમુખ, સાથે સાથે પ્રભારી આપણે હંસા કુંવર બરાજ, જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને સૌ સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો પણ અહીંયા ઉપસ્થિત રહી, તેમને પણ માર્ગદર્શન આપ્યું. અને જે યુવતી સંમેલન જે રાખવામાં આવ્યું, જે નવી વોટર્સ છે, પહેલી વાર વોટિંગ કરવાનું છે, આવી બે યુવતીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે સાથે એમને પ્રથમવાર જ્યારે વોટ કરવાના છે અને એ પણ લોકસભાનું ઇલેક્શન છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને વોટિંગ કરવાનું છે, પહેલી વખત એમને અભિનંદન આપીને એમને પ્રોત્સાહિત કરવામાં આવી. ત્યારે બહુ જ બધી જ કોલેજીસમાંથી અહીંયા દીકરીઓ ઉપસ્થિત.